નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ જિલ્લાના 19 કેન્દ્રો પર ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાઓનો પ્રારંભ. જિલ્લામાં 5000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આજરોજ ભરૂચ રેલવે સ્ટેશન પર એક હૃદયદ્રાવક ઘટના બની. ચાલતી ટ્રેનમાં ચડતા મુસાફરને આરપીએફ જવાને બચાવ્યો.
ભરૂચ જિલ્લાના 19 પરીક્ષા કેન્દ્રો પર આજે ધોરણ 10 અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષાઓનો પ્રારંભ થયો છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે આજે પ્રથમ ભાષાની, જ્યારે ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહ માટે ભૌતિક વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહ માટે આંકડાશાસ્ત્ર તેમજ ભૂગોળની પરીક્ષા યોજાઈ રહી છે.
ધોરણ 10ના કુલ 2640 વિદ્યાર્થીઓ, ધોરણ 12ના સામાન્ય પ્રવાહના 1290 તેમજ વિજ્ઞાન પ્રવાહના 910, આમ કુલ મળીને અંદાજે 5000 વિદ્યાર્થીઓ આજથી શરૂ થયેલી પૂરક પરીક્ષામાં બેસી રહ્યા છે. પરીક્ષાનું આયોજન સવારે 10:30થી 1:45 સુધી અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ માટે બપોરે 3થી સાંજે 6:30 સુધી કરવામાં આવ્યું છે. ખાસ કરીને દહેજ બાયપાસ રોડ વિસ્તારમાં આવેલ ઓક્ઝિલિયમ, શ્રવણ હાઈસ્કૂલ, ગુડવિલ તથા એમિટી જેવી શાળાઓમાં પરીક્ષા કેન્દ્રો સ્થપાયા છે. એક તરફ વરસાદી માહોલ હોવા છતાં વિદ્યાર્થીઓ સમયસર પરીક્ષા કેન્દ્ર પર હાજર રહ્યા હતા. હોલ ટિકિટ ચકાસ્યા બાદ તેમને વર્ગખંડમાં બેસાડ્યા હતા. અગાઉની પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ આ પૂરક પરીક્ષાના માધ્યમથી પાસ થવાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ ટ્રાફિકમાં ફસાઈ જાય તો તેઓ તાત્કાલિક 100 નંબર પર સંપર્ક કરી શકશે તેવી સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે.
આજરોજ ભરૂચ રેલવે સ્ટેશન પર એક હૃદયદ્રાવક ઘટના બની હતી, જ્યાં એક વરિષ્ઠ નાગરિક ચા લેવા ટ્રેનમાંથી ઉતરી પડ્યા હતા અને આ તરફ ટ્રેન આગળ વધી ગઈ. ત્યારબાદ જે બન્યું તે જોઈને દરેકનો શ્વાસ રોકાઈ ગયો હતો.
આ કાકા ચાલતી ટ્રેનમાં પાછા ચડવાનો પ્રયાસ કરી રહ્યા હતા ત્યારે તેમનો પગ લપસી ગયો અને તેઓ ટ્રેન અને પ્લેટફોર્મની વચ્ચે ફસાઈ ગયા. અચાનક સર્જાયેલા આ ભયજનક સ્થિતિમાં આરપીએફ કોન્સ્ટેબલ પ્રધાનસિંહે તત્કાળ સજાગતા દાખવી અને પોતાનો જીવ જોખમમાં મૂકી મુસાફરને સુરક્ષિત રીતે બહાર ખેંચી લીધો. આ સમગ્ર ઘટના સ્ટેશન પર લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે અને તેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ભરૂચ આરપીએફની ઝડપી કામગીરીના કારણે એક જાનહાનિ ટળી અને આરપીએફ કોન્સ્ટેબલના સાહસ અને ફરજ પરની પ્રતિબદ્ધતાની ચારે તરફ પ્રશંસા થઈ રહી છે.
ભરૂચ જિલ્લાના જાગૃત નાગરિક અને એડવોકેટ કમલેશ મઢીવાડાએ ગુજરાતના મુખ્યમંત્રી સહિતના લાગતા વળગતા અધિકારીઓને કરેલી ફરિયાદમાં તેમણે જણાવ્યું હતું કે દહેજમાં નર્મદા પરિક્રમા જેટી પાસે દરિયામાં ટ્રીટમેન્ટ વિના પીળા રંગનું ઝેરી કેમિકલવાળું પાણી છોડવામાં આવી રહ્યું છે. તેવો ગંભીર આરોપ ફેસબુક પર વાયરલ થયેલા વિડીયો અને સ્થાનિક લોકોએ નોંધાવેલી ફરિયાદના આધારે સામે આવ્યો છે.
આ ઘટનાએ સમગ્ર દહેજ વિસ્તારમાં પર્યાવરણ, દરિયાઈ જીવન અને માછીમાર સમાજ માટે ગંભીર ચિંતા ઊભી કરી છે. વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે દરિયામાં છોડાયેલું પીળા કલરનું કેમિકલવાળું પાણી લહેરોના રંગને પણ બદલી નાખે છે તેટલી વધુ માત્રામાં છે. સ્થાનિક રહેવાસીઓ અને માછીમારોએ આ ઘટનાને લઈ ગંભીર અસંતોષ વ્યક્ત કર્યો છે અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમક્ષ કાયદેસર ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાને પગલે પર્યાવરણમાં નીચે મુજબના ગંભીર નુકસાનો થવાની માહિતી મળી છે, જેમાં દરિયાઈ જીવસૃષ્ટિ, ખાસ કરીને માછલીઓના બચ્ચા મરેલા જોવા મળ્યા છે. માછીમારોના રોજગારને મોટું નુકસાન અને ત્વચા સંબંધિત બીમારીઓ વધી છે. ટ્રીટમેન્ટ વિના કેમિકલ છૂટવાના કારણે ભૂગર્ભ જળ પર પ્રદૂષિત થવાની આશંકા છે. દરિયાઈ મારફતે આ ઝેરી કેમિકલ નર્મદા નદીના પાણીમાં ભળી રહી હોવાથી પીવાના પાણીની શુદ્ધતા પર પણ પ્રશ્નો ઊભા થયા છે. ફરિયાદકર્તાઓએ દાવો કર્યો છે કે આ કેમિકલ ખુલ્લેઆમ દરિયામાં છોડીને સંબંધિત કંપનીઓના સંચાલકો દ્વારા કાયદો અને પર્યાવરણ સંરક્ષણના નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે. જીપીસીબીના અધિકારીઓ સામે પણ કાર્યવાહી ન કરવાના આક્ષેપો મુકાઈ રહ્યા છે. ફરિયાદમાં માંગ કરવામાં આવી છે કે સમગ્ર ઘટનાની તાત્કાલિક તપાસ કરવામાં આવે. જવાબદાર કંપનીઓ સામે Water Act, Environment Protection Act તથા આઈપીસીની જોગવાઈ હેઠળ એફઆઈઆર નોંધવાની પણ માંગ કરવામાં આવી છે. સાથે માછીમાર સમુદાય અને આસપાસના નાગરિકોને થયેલા આરોગ્ય અને આર્થિક નુકસાન માટે વળતર અપાય. હાલમાં આ મામલે જીપીસીબી દ્વારા કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. જોકે ફેસબુક પર વાયરલ વિડીયો અને સ્થાનિક દબાણને લઈને ટૂંક સમયમાં તપાસ શરૂ થવાની સંભાવના છે.
ભરૂચ જિલ્લામાં ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે એક સ્મૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભોલાવ જિલ્લાના નારાયણકુંજ એક્સટેન્શન સોસાયટીના કોમન પ્લોટ સ્થિત કોમ્યુનિટી હોલમાં યોજાયેલ આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતામાં પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો ઉપરાંત વિસ્તારના અનેક અગ્રણીઓ અને લોકપ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમણે શ્યામાપ્રસાદ મુખર્જીના રાષ્ટ્રીય યોગદાનને યાદ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમનો ઉદ્દેશ રાષ્ટ્રપ્રેમ, સંસ્કાર અને ડોક્ટર મુખર્જીના આત્મત્યાગથી યુવાનોને પ્રેરણા આપવાનો રહ્યો હતો.
ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી એ ભારતીય જનતા પાર્ટીના સંસ્થાપક, ભારતીય જનસંઘના સંસ્થાપક પ્રમુખ હતા. આજે એમનો 23 જૂન, આજે એમનો બલિદાન દિવસ છે. ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રખર રાષ્ટ્રવાદી, શિક્ષણવિદ અને કુશળ સંગઠક હતા. ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ કાશ્મીર માટે અનેક લડાતો લડી છે. કાશ્મીરમાં 370 અને 35A ન હોવી જોઈએ એના માટે એમણે ખૂબ લાંબી ચળવળ કરી હતી.
જ્યારે 2019માં 5 ઓગસ્ટ સંસદની અંદર જ્યારે 370 અને 35A જ્યારે નાબૂદ કરવામાં આવી છે, ત્યારે જ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને સાદી શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.
ભરૂચ જિલ્લા તાઈ કેળવણી મંડળ સંચાલિત મહેદવિયા વિદ્યાભવનમાં તારીખ 21 જૂન 2025 શનિવારના રોજ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે મંડળના મેનેજિંગ ટ્રસ્ટી રહીમ ફૂટવાળાએ ઉદ્બોધન આપતા જણાવ્યું હતું કે જ્યાં સુધી અક્ષર છે ત્યાં સુધી આશા છે અને જ્યાં આશા છે ત્યાં સુધી શિક્ષણ ચાલુ રહેશે. તેમણે મંડળની શિક્ષણ પ્રતિબદ્ધતાને રેખાંકિત કરતા સંસ્થાના વિસ્તૃત શિક્ષણ મૂલ્યો પર ભાર મૂક્યો હતો. વિશિષ્ટ ઉપસ્થિતિમાં ટ્રસ્ટના સ્થાપક ટ્રસ્ટી NC Dabhoiya તથા અન્ય ટ્રસ્ટીગણ હાજર રહ્યા હતા. શાળાના શિક્ષક મંડળ, વાલીઓ, વિદ્યાર્થીઓ તથા સ્થાનિક આગેવાનોએ હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન મંડળના સ્થાપક ટ્રસ્ટીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમના દ્રષ્ટિપૂર્વક નેતૃત્વ અને નિષ્ઠાપૂર્વકના સેવા કાર્યોના સર્વે ઉપસ્થિતોએ ભાવપૂર્વક ઉલ્લેખ કર્યો હતો. કાર્યક્રમના અંતે ટ્રસ્ટ તરફથી તમામ શિક્ષકો, કાર્યકરો અને સહયોગીઓને ધન્યવાદ પાઠવવામાં આવ્યા હતા અને ભાવિ દિવસોમાં પણ આવા શૈક્ષણિક ઇમ્પ્લિમેન્ટ માટેના કાર્યક્રમો યથાવત રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
ના ના, જા દે, જા દે, જા દે, જા દે.
ભરૂચ શહેરના સુપરમાર્કેટની સામે આવેલ ઘીકોડિયા વિસ્તારમાં એક નિવાસસ્થાને રાત્રિના સમયે થયેલી ચોરીનો ભેદ એ ડિવિઝન પોલીસે 24 કલાકમાં ઉકેલી નાખ્યો છે. તારીખ 20 જૂન 2025ની રાત્રિ દરમિયાન અજાણ્યા ઈસમે સુપર માર્કેટની સામે આવેલ ઘીકોડિયા વિસ્તારમાં એક ઘરમાં ઘૂસી લોખંડની તિજોરીમાંથી અલગ અલગ પ્રકારના સોનાના દાગીના અને રોકડ રકમ મળી 3,92,770ની ચોરી કરી હતી. આ અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસે બીએનએસ કલમ 305A, 331(3), 331(4) હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ મામલે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના PI RM Vasava, PSI AV Siyadiya તથા તેમની ટીમે ગુનાની જગ્યાના સીસીટીવી ફૂટેજના આધારે ચુસ્ત તપાસ શરૂ કરી હતી. દરમિયાન સર્વેલન્સ સ્ટાફને મળેલી ચોક્કસ માહિતીના આધારે પોલીસે ફરિયાદી પાડોશમાં જ રહેતા કૃણાલ કામદેવ વસાવાને ઝડપી પાડ્યો હતો. આરોપીએ પોલીસ પૂછપરછમાં ચોરીની કબૂલાત આપતા પોલીસે ચોરીમાં ગયેલા તમામ દાગીના અને રોકડ રકમ રિકવર કર્યા હતા. પોલીસે તેની પાસેથી સોનાની ચેઇન, પેન્ડલ સાથે ચેઇન, વીંટી નંગ 3, રોકડ રૂપિયા 19,000 મળીને કુલ 3,92,770નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
એ ડિવિઝન પોલીસ દ્વારા ઝડપી કાર્યવાહી કરીને આખો ગુનો ઉકેલી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો હતો.
ભરૂચ શહેરની યુનિયન સ્કૂલ ખાતે શાળા પ્રવેશ ઉત્સવ હર્ષોલ્લાસ સાથે યોજાયો હતો.
શાળામાં નવા પ્રવેશ લીધેલા બાળકોને શૈક્ષણિક કીટ આપીને તેમનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ભૂતપૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના ટ્રસ્ટીઓ તેમજ અન્ય આગેવાનો અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ઉત્સવની ભવ્યતા વધુ વધી ગઈ હતી. પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ પોતાના સંબોધનમાં શિક્ષણના મહત્વ પર પ્રકાશ ફેંકતા જણાવ્યું કે નાનપણથી જ શિક્ષણના સારા સંસ્કાર મળે તો બાળકનું ભવિષ્ય શાસ્ત્રોમાં, સંશોધનમાં અને સમાજ સેવામાં ઉજળું બની શકે છે. આ પ્રસંગે શાળાના શિક્ષકો અને ટ્રસ્ટીઓએ પણ બાળકોને પ્રેરણાદાયક માર્ગદર્શન આપ્યું અને શૈક્ષણિક યાત્રાની શરૂઆત માટે શુભેચ્છાઓ પાઠવી.
સ્કૂલમાં અભ્યાસ માટે જ્યારે આવતો હોય ત્યારે આ કાર્યક્રમ યોજવાના કેમ? એક તો એવું હોય કે બધા વિદ્યાર્થી કહેતા હોય કે નવા નાના બાળકો અંદર આવે તો એમને ઓડ ફિલિંગ ના થાય, એમને એમ લાગે કે આ બહુ સરસ જગ્યા છે અને ભણવા જવું જોઈએ, કારણ કે આજુબાજુ મોટા જે વિદ્યાર્થીઓ એ નાના બાળકોની પણ કાળજી રાખતા હોય અને એમાં ભાઈબંધી થાય, એમાં ઓળખાણ થાય અને બાળકને સ્કૂલ આવવાનું ગમે. મૂળ હેતુ આટલો કે હંમેશા તમે સ્કૂલ જાઓ એટલે બાળક હંમેશા રડતું, પણ હવે શાળા પ્રવેશોત્સવ થકી એવા એવા કાર્યક્રમો થયા છે કે બાળકને સ્કૂલ આવવાનું ગમે. આ મૂળ હેતુ આ દેશના માનનીય વડાપ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે એમણે આ નિયમ લાવેલા.
અંકલેશ્વર દઢાલ ગામ પાસે સાગબારા ફાટક નજીકથી રૂરલ પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને ઝડપી પાડી વિદેશી દારૂ અને મોબાઈલ મળી 9600નો મુદ્દામાલ કબજે કરી બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર રૂરલ પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન દઢાલ નજીક આવેલ સાગબારા ફાટક પાસે ઝાડીમાં વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા સ્થળ ઉપરથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સાગબારા ફાટક પાસે રહેતા વિક્રમ ગોરધન વસાવાની ધરપકડ કરી હતી અને સ્થળ ઉપરથી રૂપિયા 7,600ના વિદેશી દારૂનો જથ્થો, એક મોબાઈલ મળી 9,600નો મુદ્દામાલ કબજે કરી વિદેશી દારૂનો જથ્થો આપી જનાર દઢાલના પ્રકાશ વસાવા અને શૈલેષ વસાવાને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગતરોજ જંબુસર તાલુકાના ચાર ગામોના સરપંચ અને સભ્યોની ચૂંટણી યોજાઈ હતી.
જંબુસર તાલુકાની કુલ 29 ગ્રામ પંચાયતની ચૂંટણી, જેમાં એક સામાન્ય અને 28 પેટા ચૂંટણી હતી, જેમાંથી ખાલી પડેલ, જેમાં ફોર્મ નથી ભરાયા તથા સમરસ બાદ કરતા કુલ ચાર પંચાયતની ચૂંટણી, જેમાં ખાનપુર સામાન્ય તથા કહાનવા સરપંચ અને અણખી તથા સારોદની પેટા ચૂંટણીનો સવારે 7 વાગ્યાથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. કુલ 5820 પુરુષ, 5350 સ્ત્રી અને 11,170 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ.
વરસાદી માહોલમાં પણ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. જંબુસર તાલુકામાં ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે પોલીસ વિભાગ દ્વારા ડીવાયએસપી EL ચૌધરીના માર્ગદર્શન હેઠળ 2 PI, 3 PSI, 34 police, 31 home guard જવાનો ફરજ પર તૈનાત કરવામાં આવ્યા હતા.
ગતરોજ આમોદ તાલુકાની 5 પંચાયતો સરભાણ, તેલોદ, બોડકા, મછાસરા અને ઇટોલા ગામે સરપંચના 10 ઉમેદવારો વચ્ચે અને 5 ગ્રામના 23 વોર્ડ સભ્યો વચ્ચે બેલેટ પેપરથી મતદાન થયું હતું.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય મતદાન મથકો ઉપર મતદારોમાં મતદાન માટે ઉત્સાહ જોવા મળ્યો હતો. આમોદ તાલુકાના ઇટોલા ગામે માત્ર સરપંચની ચૂંટણી યોજાઈ હતી, કારણ કે તેમાં વોર્ડ સભ્યોએ ઉમેદવારી જ નોંધાવી ન હતી, જેથી સરપંચની ચૂંટણી માટે રસાકસી જોવા મળી હતી. 5 પંચાયતોમાં મતદાન માટે ચૂંટણી તંત્ર તરફથી 9 બૂથ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં સરભાણ ગામે 4, તેલોદ ગામે 1, બોડકા ગામે 1, મછાસરા ગામે 2 તેમજ ઇટોલા ગામે 1 બૂથ તૈયાર કરવામાં આવ્યા હતા. 5 ગામોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. સાંજે 6 કલાકે મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાં પોલીસ બંદોબસ્ત સાથે મતદાન પેટી મામલતદાર કચેરીએ લાવી સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવામાં આવી હતી.
આગામી ગણેશ મહોત્સવને લઈને આમોદ નગરપાલિકાના સભાખંડમાં યુવક મંડળોની મીટિંગ યોજાઈ હતી.
મોટા તળાવના બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી છે ત્યારે ગણપતિની પ્રતિમાઓનું વિસર્જન ક્યાં કરવું, જેથી ગણેશ યુવક મંડળના આયોજકો અવઢવમાં મુકાયા હતા, જેને લઈ આમોદ પાલિકાના સભાખંડમાં પાલિકા પ્રમુખ, ભાજપના આગેવાનો અને સદસ્યો સાથે ગણેશ યુવક મંડળના આયોજકોની બેઠક યોજવામાં આવી હતી, જેમાં આમોદ પાલિકાના પ્રમુખના જણાવ્યા મુજબ માટીની પ્રતિમાનું જ મોટા તળાવ ખાતે વિસર્જન કરવામાં આવશે. તેમજ તળાવનું હજુ લોકાર્પણ કરવામાં આવ્યું ન હોય પીઓપીની 5 ફૂટ સુધીની પ્રતિમાનું વિસર્જન માટે પાલિકા તંત્ર કલેક્ટર પાસે પરવાનગી માંગશે તેમ પાલિકા પ્રમુખે જણાવ્યું હતું. તેમજ તંત્ર તરફથી યુવક મંડળોને પણ 5 ફૂટથી વધુ મોટી પ્રતિમા નહીં લાવવા ફરમાન કરી દેવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગણેશ મહોત્સવના શોભાયાત્રાના રૂટ ઉપર ખાડાઓનું પુરાણ કરવું, લાઇટિંગની વ્યવસ્થા, મોટા તળાવ ખાતે તરાપા તેમજ તરવૈયાની વ્યવસ્થા કરવી, ગણેશ પંડાલો પાસે સાફ સફાઈ કરવી સહિતની ચર્ચાઓ કરવામાં આવી હતી. આ બેઠકમાં નગરપાલિકા પ્રમુખ, પાલિકાના સદસ્યો, આમોદ શહેર ભાજપના પ્રમુખ, મહામંત્રી સહિત યુવક મંડળના આયોજકો હાજર રહ્યા હતા.
આજ રોજ આમોદ નગરપાલિકા સભાખંડમાં આમોદ નગરના ગણેશ યુવક મંડળોના વિવિધ હોદ્દેદારો હાજર રહ્યા અને ગણેશ વિસર્જન માટે શું વ્યવસ્થા કરી શકાય એના આયોજન અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. આ વિસર્જન બાબતની ચર્ચા વિચારણામાં પોલીસ સ્ટેશનમાંથી મહેન્દ્રભાઈ પણ હાજર રહ્યા. સાથે સાથે જે કોઈ વ્યક્તિ હાજર રહ્યા દરેકે પોતપોતાના વિસ્તારને અનુલક્ષીને અને ગણેશ વિસર્જનના રૂટને અનુલક્ષીને જે કંઈ ચર્ચાઓ કરી એનો આયોજનની નોંધ તૈયાર કરવામાં આવી અને ખાસ રિક્વેસ્ટ એવી કરવામાં આવી કે આમોદમાં તળાવ બ્યુટિફિકેશનનું કામ ચાલુ છે, તો ગણેશ વિસર્જન કેવી રીતે કરવું એ અંગે ચર્ચા કરવામાં આવી અને તરવૈયાઓની વ્યવસ્થા તથા તરાપાની વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને જે મૂર્તિ લાવવાની હોય છે ગણેશજીની, તે માટીની મૂર્તિ લાવે એવો આગ્રહ રાખવામાં આવ્યો અને દરેક મંડળોને અનુરોધ પણ કરવામાં આવ્યો કે શક્ય હોય તો ઇકો ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ ક્રિએટ થાય એવો પ્રયત્ન આપ સૌ તરફથી થાય એવી નગરપાલિકા તરફથી એક અનુરોધ કરવામાં આવ્યો અને જે કોઈ ઉપસ્થિત હતા એ બધાએ અનુરોધને સ્વીકાર્યો અને ત્યારબાદ જે કોઈ મૂર્તિ લાવવાની થાય છે એ 5 ફૂટથી વધુ મોટી મૂર્તિ ન લાવીએ એવો પણ અનુરોધ કરવામાં આવ્યો.
ઘણો સમય બાકી છે અત્યારે ગણેશ વિસર્જનને, અત્યારે મિટિંગ બોલાવવાનું કારણ શું હતું?
દર વખતે ગણેશ પૂજા યુવક મંડળો તરફથી એવું કહેવામાં આવે છે કે અમે 2 મહિના અગાઉથી ગણેશજીની મૂર્તિનો ઓર્ડર કરીએ છીએ, તો એ ઓર્ડર કરતાં પહેલાં જ અમે આગોતરું આયોજન કર્યું કે જેથી ચોક્કસ માપની મૂર્તિ લાવે અને શક્ય હોય તો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવે.
શું અત્યારે જે તલાવ બ્યુટિફિકેશનનું કામ થઈ રહ્યું છે તેની અંદર દરેક મૂર્તિને એમ વિસર્જન કરી દેવામાં આવશે?
ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ બ્યુટિફિકેશનનું તળાવ કમ્પ્લીટ લોકાર્પણ થઈ જાય ત્યારબાદ કલેક્ટરમાંથી મંજૂરી મળતી નથી પીઓપીની મૂર્તિના વિસર્જન માટે. તેવા સંજોગોમાં હજી આપણે તળાવનું લોકાર્પણ તો થયેલ નથી, પણ છતાંય એક ઇકો ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ ક્રિએટ થાય એટલા માટે એવો આગ્રહ રાખીએ છીએ કે સૌ ગણેશજીની પ્રતિમા માટીની બનાવે તો વધુ સારું.
આજની મિટિંગની અંદર સૌનો સહકાર મળ્યો તે બદલ શું કહેશો?
આજની મિટિંગમાં જે કોઈ ગણેશ યુવક મંડળો હાજર રહ્યા એ બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એમની જે કંઈ જરૂરિયાતો હતી એ ખુલ્લા મને ચર્ચા કરી અને પાલિકાનું તંત્ર અથવા પોલીસ તંત્ર એ પણ એમને સહયોગરૂપ થયું અને દરેક સાથે મળી અને વિસર્જન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય, શાંતિપૂર્વક પૂર્ણ થાય એવા પ્રયત્નો થયા.
નર્મદા જિલ્લાના નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ તડવીને જિલ્લા પ્રમુખ બનાવવામાં આવતા નર્મદા જિલ્લાના કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતા અને કાર્યકરોએ રણજીતસિંહને ફૂલહાર પહેરાવીને સન્માન કર્યું હતું. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લાના 19 કેન્દ્રો પર ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાઓનો પ્રારંભ. જિલ્લામાં 5000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આજરોજ ભરૂચ રેલવે સ્ટેશન પર એક હૃદયદ્રાવક ઘટના બની. ચાલતી ટ્રેનમાં ચડતા મુસાફરને આરપીએફ જવાને બચાવ્યો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.